Doctor Bhavin Gangajaliya, orthopaedic surgeon દ્વારા હાડકાની તમામ સમસ્યાનું ઉત્તમ નિદાન. ત્રિદેવ ઓર્થોપેડિક હોસ્પિટલ, આનંદ મંગલા ચોક, રાજકોટ. ચોવીસ કલાક સાત દિવસ ઇમરજન્સી સેવા.
ગુર્જર સુથાર જ્ઞાતિ સમસ્ત મેસવાણિયા પરિવારનું સ્નેહમિલન અને યજ્ઞનું ભવ્ય આયોજન. દેવડા મુકામે કુળદેવી માતાજી અને સુરાપુરા દાદાની પ્રસન્નતા અર્થે યજ્ઞ અને જ્ઞાતિજનોનું સન્માન કરાયું. દેવડા ગુર્જર સુથાર જ્ઞાતિ સમસ્ત મેસવાણિયા પરિવાર દ્વારા વિક્રમ સંવત બે હજાર બ્યાસી કારતક સુદ અગિયારસ, તારીખ બે નવેમ્બર બે હજાર પચીસના શુભ દિને દેવસ્થાન ભૂમિ દેવડા મુકામે ભવ્ય સ્નેહમિલન અને હવન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી કુળદેવી માતાજી અને સુરાપુરા દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરવાના ઉદ્દેશ્યથી યોજાયેલા આ કાર્યક્રમમાં દેશભરમાંથી મેસવાણિયા પરિવારો ઉમટી પડ્યા હતા. અમદાવાદ, જામનગર, રાજકોટ, ઉપલેટા, ખંભાળિયા, પોરબંદર અને દેવડા સહિતના ઘણા સ્થળોએથી પરિવારજનોએ ઉત્સાહભેર હાજરી આપી હતી. કાર્યક્રમનો પ્રારંભ શનિવાર, તારીખ એક નવેમ્બર બે હજાર પચીસના રોજ રાત્રે નવ વાગ્યા વાગ્યાથી થયો હતો, જેમાં જનરલ સભા, વડીલોનું સન્માન અને વિદ્યાર્થી સન્માન કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે આ વર્ષમાં અવસાન પામેલા મેસવાણિયા પરિવારના સ્વ ગિરીશભાઈને મૌન પાળીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. વડીલોને શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા હતા, જ્યારે જ્ઞાતિનું ગૌરવ વધારનાર વિદ્યાર્થીઓને શિલ્ડ, ઇનામો અને ગિફ્ટ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે સર્વે જ્ઞાતિજનોએ સાથે મળીને રાસ ગરબાની મોજ માણી હતી. જનરલ સભા દરમિયાન મેસવાણિયા પરિવારે એકત્ર થઈને સુરાપુરા દાદાના સ્થાનકની બાંધકામ પ્રવૃત્તિ અંગે ચર્ચા કરી હતી. ગયા વર્ષે જે જગ્યા ખરીદવામાં આવી હતી તેનું બાંધકામ આ વર્ષે ફાળો એકત્ર કરીને શરૂ કરવામાં આવ્યું છે. ફાળાની રકમ વધુમાં વધુ એકઠી થાય અને બાંધકામ સારી રીતે પૂર્ણ થાય તે માટે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. જ્ઞાતિજનોને આ ફાળાની રકમ મેસવાણિયા પરિવારના ખોલાવેલા ખાતામાં જમા કરાવવા માટે અનુરોધ કરવામાં આવ્યો હતો. સાથે જ કામ ઝડપથી અને સારી રીતે પૂર્ણ થાય તે માટે સુરાપુરા દાદાના આશીર્વાદ પણ માંગ્યા હતા. બીજા દિવસે રવિવાર, તારીખ બે નવેમ્બર બે હજાર પચીસના રોજ સવારે સાડા છ વાગ્યા વાગ્યે પવિત્ર યજ્ઞનો પ્રારંભ થયો હતો. આ યજ્ઞમાં યજમાન તરીકે સ્વ પુરુષોત્તમભાઈ ભૂદરજીભાઈ મેસવાણિયાના પરિવાર તરફથી શ્રી રવિન્દ્રભાઈ અને શ્રી નીતિનભાઈના સંતાનોએ ધર્મલાભ લીધો હતો. શાસ્ત્રીજી તરીકે જૂનાગઢના શ્રી નયનભાઈ ઉપાધ્યાયે યજ્ઞની વિધિ સંપન્ન કરાવી હતી. સવારે સાડા દસ વાગ્યા વાગ્યે સુરાપુરા દાદાને અભિષેક અને ધ્વજારોહણનો કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદ મહાઆરતી કરવામાં આવી હતી. બપોરે સાડા બાર વાગ્યા વાગ્યે સર્વે જ્ઞાતિજનોએ સાથે મળીને પ્રસાદી ભોજન લીધી હતી. બપોરે અઢી વાગ્યે બીડું હોમીને હવનની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. સંપૂર્ણ કાર્યક્રમ સાંજે ચાર વાગ્યા વાગ્યે સંપન્ન થયો હતો.
આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રમુખ શ્રી મનસુખભાઈ મેસવાણિયા રાજકોટ, ઉપપ્રમુખ સુધીરભાઈ મેસવાણિયા અમદાવાદ, મંત્રી શ્રી મનીષભાઈ મેસવાણિયા રાજકોટ, સહમંત્રી મનીષભાઈ મેસવાણિયા જામખંભાળિયા, ખજાનચી કલ્પેશભાઈ મેસવાણિયા રાજકોટ તેમજ મેસવાણિયા પરિવારના નાના મોટા સૌ સભ્યોએ સહભાગી બની વિશેષ સફળતા અપાવી હતી. સૌએ સુરાપુરા દાદા, કુળદેવી માતાજી અને વિશ્વકર્મા પ્રભુના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. રિપોર્ટ માલતીબેન મહેસવાણિયા, રાજકોટ.